નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત કિસાન યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાત પર વાવાઝોડાનો ખતરો, અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે અને તે ગુજરાત તરફ આવશે. અરબી સમુદ્રમાં ચોમાસા પહેલાં વાવાઝોડું સર્જાશે, અરબી સમુદ્રમાં સિસ્ટમ સર્જાશે અને ગુજરાતને અસર કરશે. અરબી સમુદ્રમાં બનતા વાવાઝોડા કઈ તરફ જાય છે, તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાનના કેટલાક મોડલ્સ દર્શાવે છે કે ચોમાસું કેરળ પહોંચે તે પહેલાં જ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનશે અને તેની અસર ગુજરાત સુધી થવાની શક્યતા છે. હાલ સોશિયલ મીડિયા અને કેટલાક માધ્યમોમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાવાની માહિતી સામે આવી રહી છે અને તે ગુજરાત તરફ આવશે તેવી ચર્ચા થઈ રહી છે. ભારતના દરિયામાં એટલે કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં ચોમાસા પહેલાં અને ચોમાસા બાદ સામાન્ય રીતે વાવાઝોડા સર્જાતા હોય છે. વર્ષ 2023માં પણ અરબી સમુદ્રમાં ચોમાસું શરૂ થયું તે પહેલાં જ બિપોરજોય નામનું વાવાઝોડું સર્જાયું હતું અને તે કચ્છના દરિયા કિનારે ત્રાટક્યું હતું. હાલ ચોમાસું અંદમાન અને નિકોબાર ટાપુઓ, બંગાળની ખાડીના દક્ષિણના ભાગો તથા અંદમાનના સમુદ્ર સુધી પહોંચી ગયું છે અને ત્યાંથી આગળ વધીને 3થી 4 દિવસમાં અરબી સમુદ્રના દક્ષિણ ભાગો સુધી પહોંચે એવી શક્યતા છે. ગુજરાતમાં હાલ કેટલાક દિવસોથી વરસાદ પડી રહ્યો છે અને ચોમાસા પહેલાંની વરસાદની ગતિવિધિઓ આવનારા દિવસોમાં જોર પકડે તેવી શક્યતા દેખાઈ રહી છે. આ બધાની વચ્ચે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સર્જાવાની શક્યતા દેખાઈ રહી છે અને તેને કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ફરી વરસાદનું જોર વધી શકે છે. જો કે આ સિસ્ટમ હજી ડિપ્રેશન કે વાવાઝોડું બનશે કે નહીં તે મામલે હવામાનના મોટાભાગના મોડલ્સ એકમત નથી. કેટલાક મોડલ્સ પ્રમાણે અહીં સિસ્ટમ બને છે અને તે મજબૂત બનશે, તો કેટલાક મોડલ્સ કોઈ સિસ્ટમ બનશે નહીં તેવી માહિતી આપતા નથી. હવામાન વિભાગ ઉત્તર ભારતીય સમુદ્રમાં ચક્રવાત સર્જાવા અંગેનું 2 અઠવાડિયાનું પૂર્વાનુમાન રજૂ કરે છે, જેમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાવાઝોડા સર્જાશે કે નહીં તેના માટેની શક્યતાઓ અને કેવી પરિસ્થિતિઓ છે તેની માહિતી આપવામાં આવે છે. આ પૂર્વાનુમાન મુજબ હવામાનનું model European Centre for Medium Range Weather Forecast એવું દર્શાવે છે કે 23 મેની આસપાસ અરબી સમુદ્રમાં એક લો પ્રેશર બની શકે છે, જે બાદ આ સિસ્ટમ 25 મે સુધી ઉત્તર તરફ આગળ વધશે, એટલે કે ઉત્તર ગુજરાત તરફ આગળ આવી શકે છે, જે બાદ તે વળાંક લઈને ભારતના દરિયા કિનારાનાથી દૂર જતી રહેશે. હવામાન વિભાગનું જીએફએસ મોડલ પણ દર્શાવે છે કે 24 મેની આસપાસ અરબી સમુદ્રમાં એક લો પ્રેશર એરિયા બની શકે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.